સાહેબ, થોડાક લગ્ન ગીતો વિશે પણ થોડી વાત કરો કે આપણે ત્યાં લગ્ન ગીતો તો ઘણા બધા લખાયા છે અને ગવાય છે, ગણેશ સ્થાપનથી માંડીને તે વિદાય સુધીના અને ઘણા જુદી જુદી રીતના. પણ સાહેબે જે અમુક લગ્ન ગીતો ગાયા છે એની થોડીક ઝલક આપો. મોર જાજે ઉગમણે દેશ, એ તો આખું એમને લગ્ન ગીતોનું સંપાદન પણ કર્યું છે. બહુ સરસ મજાનું પુસ્તક છે અને એમાં એમને લગ્ન ગીતો લખ્યા છે. તો થોડાક મેઘાણીએ લખ્યા એ પ્રકારના રઢિયાળી રાતમાં કે ચૂંદડીમાં, અને એમને પણ લખ્યા છે, એમાંથી થોડા લગ્ન ગીતોની થોડી ઝલક. બહુ સરસ લગ્ન ગીતોની વાત. અને સાહેબ પાસે તો ઘણું કીધું ને, મોર જાજે ઉગમણે દેશ એ એમના લગ્ન ગીતોનો સંગ્રહ છે. ઝવેરચંદ મેઘાણીએ તો ઘણા બધા લગ્ન ગીતો લખ્યા છે ખૂબ. અને ખાસ સાહેબ મારે એ કહેવું હતું કે દાદાને ધ્યાનમાં રાખીને લગ્ન ગીતો વધારે લખાયા છે કે ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચણાવજો, એથી ઊંચા રે ગઢના કાંગરા રે. હવે જો અહીંયા દાદાને ધ્યાનમાં રાખીને પેલું એક ગીત છે કે એક બર રે જો બનિયામાં બેઠા બેની બા, દાદાએ હસીને બોલાવ્યા. અને આખું એ ગીતની પાછળ શું છે, એની ભાવના શું છે, એ જે દીકરી છે એની. પણ મારે એ પ્રશ્ન, અને આપે તો દાદા હો દીકરી એ પિક્ચરના ગીતો પણ ગાયા છે અને એ પિક્ચર પણ એ રીતે બનાવ્યું છે, તો થોડું એ જાણવું છે કે શા માટે મોટાભાગે એના પિતાને કે એના ભાઈને કે એ દીકરી મોટાભાગે કહેતી નથી, અથવા તો દાદા છે એ એ દીકરી સાથે એટલું એનું અનુસંધાન છે, તો દીકરીને દાદાને કેમ મોટાભાગે લગ્નોમાં એનું અનુસંધાન એટલું જળવાતું દેખાય છે આપણને?
એટલે પહેલાં સંયુક્ત કુટુંબ હતું ને, એટલે ગીતોમાં જો મામા મામી કાકા કાકી ફઈ ફુવા બધું આવશે. હવે તો રહ્યું જ નથી, કારણ કે એક જ ભાઈ હોય, એક જ બાબો હોય ને એક જ બેબી હોય, એટલે ન તો એને કાકા હોય ન ફઈ હોય. એટલે ગીતોમાં પસંદગીની અવકાશ નહોતો. વડીલો જે નક્કી કરે એ જ એની સાથે દીકરી પરણતી, એ જ રિવાજ હતો. એમાં કલ્પના પણ નહોતી કે દીકરી પોતાની જાતે વરને પસંદ કરે એમ. એટલે આવા ગીતો છે. એક ભર રે જો બનિયામાં બેઠા બેની બા, દાદાએ હસીને બોલાવ્યા, કેમ રે બેની બા તમારા મનડા લેવાણા, કેમ રે આંસુ આંખોમાં આંસુ આવ્યા. તારું મોઢું કેમ પડી ગયું છે, કેમ ઉદાસ છો દીકરા બેટા તું દીકરી, કેમ તારી આંખમાં છે આંસુ જેવું છે? તે દીકરી એમ કહે છે કે દાદા એટલે કે બાપા એટલે કે પપ્પા એટલે કે ડેડી, તમે મારા માટે જે વર ગોતશો એની સાથે હું રાજી ખુશીથી પરણી જઈશ, પણ મને ટેન્શન તો રહે જ ને કે મારો વર કેવો હશે. તો તું કે હાલ તારા માટે કેવો વર ગોતું હું? આ ખરેખર આવા ડાયલોગ થતા નથી હો. આ તો એક કલ્પના છે આવી કે દીકરીને પસંદગીનો અધિકાર નથી, પણ એના પોતાના ભાવ તો હોય જ ને. કારણ કે કેવો વર ગમે એટલે આવો પાતળો નહીં, આવો જાડો નહીં, કાળો નહીં, ધોળો નહીં, લાંબો નહીં, ટૂંકો નહીં, તો કેવો? હે બેટા, તને કેવો વર ગમે? કડરે પાતળીઓને મુખરે શામળિયો, એ મારી સૈયરે વખાણિયો. હું નથી કહેતી કે આવો વર મને ગમે. મારી બેનપણી એમ કહેતી હતી કે આવો વર હોય તો સારું. કેવો? કડ પાતળિયો, એટલે સિમેટ્રિકલ હોય, નહીં જાડો નહીં પાતળો, નહીં ઊંચો નહીં નીચો, નહીં કાળો નહીં ધોળો, એટલે કે શ્યામ વર્ણો, મુખરે શામળિયો. એટલે આવી તો વાત ક્યાં કૃષ્ણ આગળ આવીને અટકી જ સીધી. કૃષ્ણ કનૈયા જેવો વર મને ગમે, કડરે પાતળિયો ને મુખરે શામળિયો, એ મારી સૈયરે વખાણ્યો. આવી પસંદગીનું એક બીજું ગીત પણ છે, એ ટૂંકમાં કહી દઉં તમને કે કેવો વર, અથવા તો આ તમને આ દીકરી છે, કોઈ વર એને પસંદ પડી ગયો તો શું કામ પડ્યો? તો એમાં એમાં ગુણદર્શન છે કે આવા આટલા આટલા ગુણ મેં જોયા એટલે મને ગમ્યો. The reason behind the choice. કુંવરી કાંઈ ચડી રે કમાડ. આ મારા દાદીમા પાસે જ શીખેલો હું, મારા દાદીમા ગાતા. આ ક્યાંય ગવાતું નથી, સાંભળ્યું મેં, મારા સંગ્રહમાં લીધું જ મેં. કે કુંવરી કાંઈ ચડી રે કમાડ, સુંદર વરને નિરખવારે, ધીડી મોરી એટલે કે દીકરી, દીકરી મોરી ક્યાં તમે દીઠો ને ક્યાં તારા મન મોયા રે. એ બેટા, આ તને છોકરો ગમી ગયો, પણ તે એને ક્યાં જોયો, ક્યારે જોયો, કેવી રીતે જોયો? લગ્ન ગીતો એક ફૂલવાડી જેવો આખો પ્રદેશ છે, એમાં જાત જાતના ફૂલ છે, રંગબેરંગી ફૂલ છે. લગ્નનો આપણો જે રિવાજ છે એમાં શું થાય, પહેલાં તો એકબીજા ઠેકાણા નક્કી થાય કે ભાઈ આ ફલાણા આ ભાઈની દીકરી ને આ ભાઈનો દીકરો, અનુકૂળ આવે એટલે એની સગાઈ નક્કી થાય. સગાઈ નક્કી થાય એટલે સૌથી પહેલાં તો કન્યાને એટલે કે જે દીકરી હોય એને ચૂંદડી ઓઢાડવામાં આવે કે આ ચૂંદડી છે આ કન્યા ઉપર ઓઢાડે એટલે એ નક્કી થઈ ગયું કે આ સગાઈ દીકરા દીકરીની. ત્યાંથી ગીતો શરૂ થાય કે છેક જાન પરણીને પાછી આવે ત્યાં સુધી સગાઈ થાય. પછી લગ્ન તાત્કાલિક ન થાય, બે મહિને, ચાર મહિને, છ મહિને, વર્ષે, બે વર્ષે, પાંચ વર્ષે, ગમે ત્યારે લગ્ન થાય, પણ સગાઈ પહેલાં થાય, સગપણ થાય. એમાં ગોળ ખવાય, ગોળધાણા ખવાય, સાકર વેચાય, ગીતો ગવાય. એ સગાઈનું એક ગીત કે મારી નખના પરવાળા જેવી ચૂંદડી રે, મારી નખના પરવાળા જેવી ચૂંદડી, મારી ચૂંદડીનો રંગ રાતો હો લાડડી, ઓઢો ને સાયબ જાની ચૂંદડી. જાણે વરરાજો બોલતો હોય કે નખના પરવાળા જેવી, એટલે બહુ જો કેવી પોએટ્રી છે, આમાં કવિતા કેવી છે કે નખના પરવાળા એટલે આ નખ જે આપણા હોય ને, એ નખના જે જેને નૈયા કહેવાય, આ નખ, આ સફેદ ભાગ, એ તમે જોજો કે અંદરથી જો હેલ્ધી તંદુરસ્ત માણસ હોય ને તો અંદરથી ગુલાબી રતાશ દેખાતી હોય. જો હેમોગ્લોબિન ઓછું હોય તો સફેદ નખ હોય એકદમ, પણ જો બરાબર હોય, હેલ્ધી હોય તો આ નખ છે ને એ આછા આછા સફેદ હોય, એની અંદરથી ગુલાબી જાંય પ્રગટતી હોય, રતાશ એક એક રેડિશ લાગતું હોય, લાલ. જોઈ લો, જો જોઈ લો, જોઈ લો, ચેક કરો. હમ અને જો રતાશ ન હોય ને દીકરીઓ, હં તો ડૉક્ટરને બતાવજો, એટલે એમ કહેશે હેમોગ્લોબિન ઓછું છે. હા હા, આ નખ રંગવાની છે ને એ આખી અલગ જ વસ્તુ છે. એ નખ ન રંગ્યા હોય ને ત્યારે જોજો, એ એ રંગવાની છે એ તો શણગાર છે એક જાતનો. હા, એ પરવાળાની વાત કરતો હતો, નખના પરવાળા જેવી ચૂંદડી, એટલે નખનો જે આછો રાતો રંગ જે હોય, હમ એ એવી પાતળી ચૂંદડી અને એવી રતાશવાળી ચૂંદડી, હમ વજનવાળું ઓલું ઓલું કોટનનું ખાદીનું કપડું નહીં, પણ પરવાળા જેવું આછું આરપાર દેખાય એવું અને રતાશવાળું એવી ચૂંદડી.
મારી નખના પરવાળા જેવી ચૂંદડી, ચૂંદડીનો રંગ રાતો લાડડી, ઓઢો ને સાયબ જાદી ચૂંદડી રે મારી, જેત પર ધોરાજીની ચૂંદડી. આ સગાઈનું ગીત હોય. પછી ચાર છ મહિને, વર્ષે, બે વર્ષે, પાંચ વર્ષે લગ્ન થાય નક્કી, અને લગ્ન લખાય. રજા રજા પડી. પેલા બહુ રાજી થતા, રજાનો રજાનો બેલ વાગે એટલે. ને પછી લગ્ન લખાય, કંકોત્રી લખાય. કંકોત્રી લખાય ત્યારથી ગીતો રોજ સાંજે ઘરમાં ગાવાનું શરૂ થાય, જેને આપણે સાંજી કહીએ છીએ. તો ઘરના પહેલાં તો સંયુક્ત કુટુંબ હતા ને, જોઈન્ટ ફેમિલી હતા, એટલે ઘરમાં જ તે ચાર પાંચ સ્ત્રીઓ હોય, પછી એના કઝિન કુટુંબી હોય, આજુબાજુમાં રહેતા હોય, એ જ આઠ દસ સ્ત્રીઓ એ થાય, આડોશ પાડોશની એમ પંદર વીસ સ્ત્રીઓ ભેગી થઈને રોજ સાંજે ગીત ગાય. ગીત પાંચેક ગીત ગાય, પછી પતાસા વેચે. અને આ એક રિવાજ હતો આપણો. તો એ સાંજે સાંજીના જે ગીત થાય, જીરે રણજણ કરતો ભમરો ઉડિયો, જીરે રણજણ કરતો ભમરો ઉડિયો, જીરે જઈ બેઠો કંકુડાને થડ રે વાડીના ભમરા, દ્રાક્ષ મીઠીને કાજુ કેવડો. આવા મધુર શબ્દો હોય આ બધા ગીતો. અને એક લાંબા લાંબા ઢાળના ગીતો પહેલા અમારે ત્યાં બહુ ગવાતા. સુરત શહેરનું સોનું મંગાવો અમદાવાદી, મોતી રે સાહેબા નથડી ઘડાવો માણારાજ, મારી તે નથનું કાચું સોનું નથડી લળી લળી જાય રે સાહેબા, નથડી ઘડાવો માણારાજ. પછી જાન જોડે ત્યારે કોયલ બેઠી આંબલિયાની ડાળ, કોયલ બેઠી આંબલીડાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે માણા રાજ. હોશીલા વીરા તમે કોયલને ઉડાડો આપણે દેશ. મોર તારે સોનાની ચાંચ, હે મોર તારે રૂપાની પાંખ, સોનલાની ચાચે મોરલો મોતી ચણવા જાય. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વળતો એ જાજે રે વેવાયુને માંડવડે હો રાજ. આવા બધા ગીતો ગવાતા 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 પછી સામૈયા થાય, ચાર ફેરા હસ્તમેળાપ. ઢોલ ઢમક્યાને વર વહુના હાથ મળ્યા, જાણે શિવ પાર્વતીના જોડ મળ્યા. ઢોલ ઢમક્યા, આ હસ્તમેળાપ કે પેલું પેલું મંગળિયું વર્તાય રે, પેલે મંગળ શેના તે દાન દેવાય રે, પેલે મંગળ. આ બધા ચાર ફેરાના, પેલું મંગળ બીજું, એમ ચાર ફેરા થાય. પછી જાનને વળાવે ત્યારે કન્યા વિદાયનું ગીત આવે. એક આવ્યો તો પરદેશી પોપટો, ઈ તો લાવ્યો તો એક ચુંદડીનો ચૂથો રે, ધૂતારો ધૂતી ગયો.
બેનીએ મેલ્યા ઢીંગલાને મેલ્યા પોતિયા, બેનીએ મેલ્યો રે કાંઈ સયરુનો સાથ, મેલીને ચાલ્યા સાસ રે. આ બધા લગ્ન ગીતો પાર વગરના છે બધા. મારો જે સંગ્રહ છે એમાં લગભગ બસો અઢીસો જેટલા ગીતો છે.